ભવાઈ નિહાળીશું. તમને ખબર છે ભવાઈ એટલે શું? ચાલો હું તમને વાત કરું. આનર્ત ઉત્તર ગુજરાત એટલે ભવાઈનો દેશ. ચોમાસાના ચાર મહિના ભવાઈ બંધ હોય છે. આસો સુદ પાંચમની રાતે ગોંદરે ભવાઈના શ્રી ગણેશ કરાય. એ સિવાય ભવાઈ બીજે ક્યાંય ભજવી ન શકાય એવો વણ લખ્યો કાયદો. ગામડામાં પીપળના થડ પાસે પડદા બંધાય, નળધા વાગે, ભૂંગોળ ફૂંકાય અને શરૂ થાય તા તા થૈયા થૈયા તા થઈ. પછી તો ભવાઈ જોવાનો ટેસડો પડી જાય. આખું ગામ અને આજુબાજુના ગામોના લોકો પણ ભવાઈ જોવા ઉમટે.
હરેક હાથ સાવરણો, હરેક હાથ સાવરણો, સહુના મનમાં સ્વચ્છ ભારતનો સંકલ્પ સોના વર્ણો. ઘર આંગણ શેરી સાથે આખું નગર હો સાફ. જે જાણી જોઈ કરે ગંદકી, કરો ના એને માફ. નજર પડે જ્યાં કૂડો કચરો, દોડી જતા ચરણો. હરેક હાથ સાવરણો, હરેક હાથ સાવરણો. આજે આપ સમક્ષ રજૂ થાય છે ભવાઈ. ભવાઈ એક એવું લોકનૃત્ય છે જે જ્ઞાન સાથે ગમ્મત પીરસે છે અને ભવાઈ મોટે ભાગે ગામઠી ભાષામાં થાય તો ત્યાંના લોકોને સમજાય અને જ્ઞાન સાથે ગમ્મત પીરસતું એકમાત્ર લોકનૃત્ય એટલે ભવાઈ, જે લોકોને મજા પડી જાય એવી મજા કરવા અને સ્વચ્છ ભારતનો સુંદર સંદેશો આપવા અને જે ગૃહિણીઓને પણ સમજાય અને આપણને પણ સમજાય એવી જ્ઞાનપ્રદી વાતો કરવા અને આપણને સૂકો કચરો અને ભીના કચરાને શા માટે અલગ કરવું જોઈએ એવી જ્ઞાનપ્રદી વાતો કરવા અને લોકોને મજા કરાવવા આવી રહ્યા છે રંગલો અને રંગલી.
હે લાંબો ડગલો, હે લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રંગતી, બોલ બોલ તું તોલી તોલી, છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તા થૈયા થૈયા. શું દશા બની છે આ ભારત દેશની, જુઓ તો ખરા. એક તરફ આપણે ચંદ્ર પર પહોંચ્યા અને બીજી બાજુ આ દશા, જુઓ તો ખરા.
સાચી વાત છે. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગના ઢગ. આ રસ્તે ગમે ત્યાં દેખાતી બાટલી, વેફરના પેકેટ, પ્લાસ્ટિકની કોથળીઓ અને આવું તો અનેક સતત દેખાતા કચરાના ઢગલાઓ.
એ હું તને એક વાત કહું. એક દી ગામ જતા રસ્તામાં વડોદરા આવ્યું, ત્યાં મેં ડુંગર દીઠો અને હું તો જોતા જ રહી ગઈ. એ ડુંગર કચરાનો, એ આટલો બધો કચરો, એવું મારા મોંમાંથી નીકળી ગયું તો બધા આજુબાજુના લોક મારા પર દાંત કાઢવા લાગ્યા. એમાં હું હસવાનું આવ્યું, મને ના સમજાયું.
એ કચરાનો ડુંગર નથી, એ તો આપના માટે ભવિના દુઃખનો ડુંગર છે. એટલે જ તો આપણી કુદરત ગોઠી છે, શિયાળે વરસાદ, ઉનાળે વરસાદ, ચોમાસે વરસાદ જ નથી. લીલા વરસાદ ભાગી થઈ છે. તા થૈયા થૈયા તા.
મારા પર તો વિદેશ રે વિદેશ. એ પેલા દેશનું નામ હું અ, હા, અમેરિકા.
અ, અમેરિકા એનું નામ. એક કાકા મને એક દી વાતું કરે કે અમે કેળા ખાય ને તો એની સાલ ગમે તેમ ન નખાય, એ તો પેલી કઈ બાસ્કેટ જેવું ખાનું હોય એની મય રાખવું પડે ને જ્યારે કચરા પેટી આવે ત્યારે અંદર નાખવું પડે.
હા, ને આપણે શું કરીએ? આપણે એ પેલા પાણીની બોટલમાંથી પાણી પી ને બોટલ પર.
તું એ કાંઈ ઓછો નથી રંગલા, તું એ જ્યાં ને ત્યાં કચરો નાખા નાખ કરે છે.
તું એ કાંઈ ઓછી નથી રંગલી.
હા, હું એ ઓછી તો નથી, આ એ બધું તો ખરું, પણ આપણા પોયરાએ ક્યાં ઓછા? ઈ વેફર ખાઈ ખાઈને પડીકા જ્યાં ને ત્યાં નાખા નાખ કરે છે.
એટલે જ તો આપણા દેશની દશા તો જુઓ, પાણીમાંય પ્લાસ્ટિક, પાણીમાંય કચરા, જમીન પર એ કચરા, અને વાતાવરણની તો વાત જ ક્યાં થાય. જ્યાં જુઓ ત્યાં બધે જ કચરાના ઢગના ઢગ.
આપણા ગણદેવીની બારે તો જુઓ, ત્યારે તો કચરાના મોટા ઢગના ઢગ થયા છે.
હું બધી સરકારની જ જવાબદારી.
ના ના, આપણી પોતાની જવાબદારી તો ખરી જ ને. હા હા, વાત છે, સાચી વાત છે.
देख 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 तू यहाँ वहाँ न फेंक, देख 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 तू यहाँ वहाँ न फेंक, देख फैलेगी बीमारी होगा सबका बुरा हाल।
तो क्या करें भैया?
गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल। देख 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 तू यहाँ वहाँ न फेंक, देख फैलेगी बीमारी होगा सबका बुरा हाल। अरे तो क्या करें भैया? गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से।
ઈ ઈ હવે નવું આવ્યું નવું, ભૂરું ને લીલું, સૂકો કચરો ને ભીનો કચરો.
હે? ઈ વળી હું, ઈ વળી હું?
હે, તમને ન ખબર? ચાલો હું તમને વાત કરું. જે ભીનો કચરો એટલે જે ભીનો હોય, જેમાં પાણી હોય, જેમ કે ચના કૂસા, આ શાકભાજી સોલી શાકભાજીના સોડા ને આવી બીજી ઘરની એઠી વસ્તુઓ હોય તે જુદી નાખવાની હોય.
અને બીજો સૂકો કચરો એટલે જેમાં પ્લાસ્ટિક હોય, ભંગાર હોય, કાચ હોય, લોખંડ હોય, આ બધી વસ્તુઓ સૂકો કચરો. અરે એનું કરે હું?
બુદ્ધિનો બળદ, તને ના સમજાયું?
મને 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 બોલવા દો, મને બોલવા દો, મારો વારો, મારો વારો. હું એને કહું, મને આવડે હે.
હે, તને આવડે હે? તને ખબર હે? ચાલ તું બોલ જો.
આ ભીના કચરો છે ને એ જમીનમાં ભેગાઈ જાય છે ને એમાંથી ખાતર બને, ખાતર. હા, ને ખાતર જમીનમાં નાખીએ ને તો પ્રકૃતિને મદદ થઈ, પાક સારો ઉતરે. હા, તો સૂકા કચરાનું હું?
લોખંડ ભંગારમાં એ જાય, કાચ ભંગારમાં એ જાય, રહ્યું આ મોવું પ્લાસ્ટિક જેને.
આપણે વાપર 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 કરીએ એનું કાંઈ ન થાય. દૂધની બાટલીઓ, પાણીની બાટલી <laughs> ને બીજી બધી બાટલી આપણે હવારથી હાંજ લગી વાપરીએ, એ બાટલીનું કાંઈ ન થાય.
તમને ખબર હે કે આ પ્રકૃતિની દાટ પ્લાસ્ટિકે જ વારી છે? કેવી રીતે?
આજથી સો વર્ષ પહેલા આપણા બાપ દાદાએ દાટેલી કોથળીઓ હમણાં એ ખોદે તો એવી ને એવી નીકળે, એને કશું થતું નહીં.
આપણને જરાક વાગે તો કેવું થાય? આ પ્લાસ્ટિકને કાંઈ ન થાય.
આ બધી ગૃહિણીને મારે ખાસ કહેવાનું કે તમે જાણો હો, આ પ્લાસ્ટિકની કોથળીમાં તમે શાકભાજીના સોડા નાખી નાખીને લાવો છો ને, એ બિચારી ગાય માતા ખાઈ જઈને માત્ર છ મહિનામાં જ કુકર.
આ તમને ગૌ હત્યાનું પાપ લાગે તમે જાણો છો ખરા? આ બધા જીવોની કેવી દશા થઈ તમને ખબર છે? આખા મહાસાગરની પથારી ફરી ગઈ છે, આખી જમીનની પથારી ફરી ગઈ છે.
અને પાછા આપણા દેશના પ્રધાનમંત્રીઓ ભેગા થઈને ચર્ચા કરે ક્લાઇમેટ ચેન્જ.
અલા લાયો લાયો, આ કઈ નવો શબ્દ લાયો, ક્લાઇમેટ ચેન્જ. પણ એટલે હું?
એટલે વાતાવરણ પલટો, બીજું હું?
તમને ખબર છે, આ વર્ષે દિવાળીમાં દિલ્હીમાં ફટાકડા જ ન ફોડાયા.
એ આપણે દિલ્હીમાં નથી.
બોમ્બેમાં પણ તો એવું જ હતું, પણ એક બે દિવસ છૂટ આપેલી.
વિચારો તો ખરા, દિવાળી ના આપણે ફટાકડા જ ન ફોડ્યા.
અરે આજ સુધી એટલા ફટાકડા હા માટે ફોડ્યા? સરકારે પણ જઈને ત્યાં મિલો આપી દીધી, બધે જ ધુમાડા જ ધુમાડા નીકળે, એટલે વાતાવરણની દશા બગડી ગઈ. આપણે જ ખોદી ગોર, એમાં આપણે જ પડ્યા.
તો હેડો, આ બધી વાતો કરવા કરતા આપણે ગંદકી સાફ કરીએ,
મોહિમ ઉપાડીએ.
સરકારની સાથે પ્રજાની સહભાગીદારી થાય તો ગણદેવી ચોખ્ખું થાય. ગણદેવી ચોખ્ખું તો નવસારી જિલ્લો ચોખ્ખો. આપણું જોઈ નવસારી વાળા શીખે, ગુજરાત રાજ્ય શીખે, એને જોઈ ભારત દેશ શીખે. હા, સાચી વાત છે.
હા, આપણું જોઈ નવસારી વાળા શીખે, ગુજરાત રાજ્ય શીખે, એને જોઈ ભારત દેશ શીખે.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
અમે બધા આ નગરપાલિકા, આ સરકાર તેમજ તમામ સામાજિક સંસ્થાઓ તમને બધાને એ જ કહેવા માંગીએ છીએ કે આ દેશ, આ ગામ, આ જિલ્લો, આ તાલુકો હંદુએ સ્વચ્છ રહે.
કારણ કે મા ભૂમને, તમને, મને જે રીતે આખી પ્રકૃતિને સ્વચ્છતા ગમે છે, તો આજથી જ સંકલ્પ કરીએ કે પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યા વગર આ દુનિયાને સલામત રાખીએ અને વૃક્ષો વાવી હરિયાળી ક્રાંતિ લાવીએ.
સાચી વાત છે. જે રીતે આપણા સંકુલમાં વૃક્ષો ઊભા છે, એવી જ રીતે આ પૃથ્વીને પણ આપણે રળિયામણી બનાવીએ.
અને પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યા વિના આ દુનિયાને સલામત રાખીએ. તો હેડો, અત્યારે અમે જઈએ છીએ, પણ તમે મારી વાત ખાસ ધ્યાનમાં રાખજો. હા હા રંગલી, હા, આપણે જઈએ છીએ.
હા, હાલ રંગલા હાલ, આપણે જઈએ છીએ.
હેલા.
વાહ, ખૂબ સરસ. તાળીઓથી વધાવીએ બાળકોને અને પ્રણ લઈએ કે.